ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ઉમણીયાવદરથી કાળૅલા બૉરડી કૉજળી રુપાવટી કુંભણ સૅદરડા બૅડા ભાનવડીયા તરૅડ બૅલમપર કાંકીડી રાજાવદર ગળથર સતરાણા વાણવરડા આ ગામના લોકોનો રસ્તો છે. અહીં સ્થાનિક નેતાઓને કાંઈ જ પડી નથી. આટલો ખરાબ રસ્તો છે કે દસ મીટર રોડ સારો નથી. તમે આ વિડીયોમાં જુઓ, બાઇક પરથી ઉતારેલો છે. આ રોડ ઉપર એકસો આઠ કેવી રીતે ચાલે? આટલા માણસો હેરાન થઈ રહ્યા છે. આ રોડ કરતાં તો ગાળા કેળો સારો. આ રોડ ઉપર હીરાના કારખાનામાં કામ કરવા જતા લોકોને પાછળના કડકાના મકોડા તૂટી જાય. ખબર નહીં સ્થાનિક નેતાઓને આ રોડ દેખાતો નથી. મહુવામાં કાંઈથી કાંઈથી દર્દીઓ આવે છે. આ લોકોની હાલત ગંભીર થઈ જાય છે. ના દર્દ હોય તો લોકો મહુવા નથી આવતા. રિપોર્ટર આઈ કે પઠાણ, મહુવા.
મારું નામ ગોડકિયા શૈલેષ, ગામ કાળેલા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હવે વાત એ છે કે મહુવાથી ઉમણીયાવદર, કોંજળીને કાળેલા મારું ગામ બાર કિલોમીટર થાય અને ત્યાંથી આજુબાજુમાં એક બે કિલોમીટર ગામ છે, એ કો રૂપાવટી છે, કુંભણ છે, બોરડી, સેદરડા, વાઘવદરડા, પછી ત્રેડ, ગળથર, બેલમપર, કાકીડી, રાજાવદર, આ બધા ઘણા બધા ગામોનો રસ્તો છે અને ઘણા બધા લોકો ત્યાં મજૂરી માટે મહુવા જાય છે. આ બધા ગામમાંથી હીરા ઘસવા માટે હજારો લોકો મહુવા જાય છે અને એટલો બધો અતિ રસ્તો ખરાબ છે બે ત્રણ વર્ષથી કે વાત પૂછો મત. હવે ત્રીસ પાંત્રીસ કિલોમીટર ઉપરનો રસ્તો છે. હવે વીસ મીટર રસ્તો સારો નહીં હોય, દસ પંદર ફૂટ રોડ સારો નહીં હોય, આટલો અતિ બિસ્માર હાલતમાં રસ્તો છે. અહીંના સ્થાનિક નેતાઓને કાંઈ ધ્યાનમાં નહીં આવતું હોય અને આ નેતાને આ રોડ દેખાતો જ નહીં હોય. અહીંના અહીંના સ્થાનિક નેતાઓને આ રોડ દેખાતો જ નહીં હોય અને એટલા બધા માણસો હેરાન થાય છે, એટલા બધા વિદ્યાર્થીઓ હેરાન થાય છે. હીરા ઘસુ લોકોને પૂછીને તો એમ કહેશે કે અમને મકોડા દુખવા મળ્યા. બાર કિલોમીટર ખાલી આવે ને તોય તે આગળના ગામના રસ્તા તો અલગ, અને એટલો બધો બિસ્માર હાલત રસ્તો છે કે વાત પૂછોમાં એકસો આઠને હકારવીને તો બી મુશ્કેલ પડે, ફોર વ્હીલ તો હાલે એમ જ નથી અને ખાડા ખબોચા આટલા ભરેલા છે. આ વિડીયોમાં તમે જુઓ, ખાલી બાઇક ઉપર વીડિયો ઉતારેલો છે ને તો પણ એટલો રોદા અને એટલું ઓલું આવે છે, તો વિચાર કરો આ રોડ જો જે નજરે તમે જોયો હોય ને તો તમને એમ થાય કે આ તળાવમાં રોડ બનાવેલો છે કે નહીં એવું લાગે છે. અને નમ્ર વિનંતી છે કે આ રોડ જલ્દી ને જલ્દી બને. લોકો કંટાળી ગયા છે, તાહીમામ થઈ ગયા છે. એટલો બધા રસ્તો ખરાબ છે કે ત્યાં મહુવાનું અટાણું પચીસ ત્રીસ ગામનું છે, આ બધો રોડ એ જ લાગુ પડે, છતાં રોડ બનતો નથી.